તો હેલો મિત્રો, તમારું મારા બ્લોગમાં સ્વાગત છે. અને મિત્રો, તમે જોઈ રહ્યા છો આસુ લાઈફસ્ટાઈલ બ્લોગ. અને મિત્રો, આજે આપણે જઈશું નેપાળી જોડે વાતચીત કરવા માટે અને નેપાળી લોકોને હિન્દી કઈ રીતનું ફાવતું હોય છે, ગુજરાતી આવડે કે નહીં આવડતું, એને આપણે આજે ચેક કરી લઈએ. ચાલો મિત્રો, તો જઈએ આપણે નેપાળીઓ જોડે. જો મિત્રો, અહીંયા નેપાળી લોકો બેઠા છે અને આપણે એમની સાથે વાતચીત કરીશું. મિત્રો, આપણે ફાઇનલી આવી ગયા છીએ નેપાળીઓ જોડે અને એ લોકો અહીંયા બેઠા છે અને બધા વાતચીત એમની ચાલુ છે અને આપણે જઈએ કે એ લોકો આપણે ગુજરાતી સમજે છે કે નહીં સમજતા. તો ચલો, એમની જોડે જઈને આપણે. જો મિત્રો, આ બધા બેઠા છે નેપાળના.
हाँ, बढ़िया में छ भाई, मजा में। नेपाली लोग सब हम मस्त में।
और ये देखो, एक बंदा इधर सोया है।
नेपाली भन न।
और ये एक भैया इधर सोया है ऐसे। और ये अंकल जी है, देखो। आप कुछ कहना चाहोगे?
हाँ।
नेपाल में बोलो यार, गुजराती मत बोलना, ठीक है?
अरे, तिमी नेपाल जाँदा आएर तिम्रो बस बन्दोबस्त।
ल हेर, नेपाली हामी सबै यहाँ बसेका छौँ।
इन्जोय गरेको छौँ।
हसमुखलाई सबै नेपालीले मिलेर लाइक, सब्सक्राइबर सब गरिदिनु। मेरो भाइलाई फटाफट मिलियन्समा भ्युज आउनु चाहियो। बाँकी सबै माछिक्ने हो।
और अंकल जी, आप कुछ कहना चाहोगे?
जय नेपाल, जय भारत।
और अंकल जी ये हमारे गुजराती समझते हैं थोड़ा बहुत।
थोड़ा थोड़ा।
तो अंकल जी, आप गुजराती समझते हो कि नहीं समझते हो? गुजराती आती है आपको?
थोड़ा थोड़ा।
थोड़ा थोड़ा। अंकल जी को थोड़ा थोड़ा गुजराती आता है गाइस। અને
लेकिन समझते नहीं, बोलना जानता हो, समझते नहीं।
अच्छा, समझते नहीं, बोलता
बोलना जानता हूँ और
समझते नहीं अंकल जी भी। તો ગાઈસ, બહુ મજાના આદમી છે આ બધા નેપાળના લોકો અને અહીંયા કામ કરવા આવ્યા છે મિત્રો. તો અમારો મિત્ર ટાઈમ પાસ તો મિત્રો આ લોકો જોડે થઈ જાય છે અને બહુ મજા આવે. મતલબ કે નવરા બેઠા હોય તો આમની જોડે ટાઈમ પાસ કરીએ અને એ લોકો પણ મસ્તીમાં દાડો નીકળી જાય. તો મિત્રો, અમારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરીને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો.